નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જીવનને સાચી દિશા આપતા, મનને શાંતિ આપતા અને કર્મને પવિત્ર બનાવતા ભગવદ ગીતાના પંદર અમૂલ્ય ઉપદેશો વિશે જાણશું. ભગવદ ગીતા માત્ર એક ગ્રંથ નથી, પણ તે જીવન જીવવાની કળા છે. ચાલો તો શરૂ કરીએ આજનો આ આધ્યાત્મિક સફર. એક, કર્મ કરવું તારો અધિકાર છે. ભગવદ ગીતા કહે છે, મનુષ્યનો અધિકાર માત્ર કર્મ પર છે, ફળ પર નહીં. જો આપણે ફળની ચિંતા કર્યા વિના કામ કરીએ તો મન શાંત રહે છે અને નિષ્ફળતાનો ડર દૂર થાય છે. બે, નિષ્કામ કર્મયોગ. જ્યારે કર્મ સ્વાર્થ વિના કરવામાં આવે ત્યારે તે પૂજા બની જાય છે. નિષ્કામ ભાવથી કરેલું કામ આત્માને શુદ્ધ કરે છે અને જીવનમાં સંતોષ લાવે છે. ત્રણ, આત્મા અમર છે. શરીર નાશ પામે છે, પણ આત્મા કદી નાશ પામતી નથી. જન્મ અને મરણ શરીરના છે, આત્માના નહીં. આ સમજ જીવનનો ભય દૂર કરે છે. ચાર, સુખ દુઃખ સમાન માનવા. સુખ આવે તો અહંકાર નહીં અને દુઃખ આવે તો નિરાશા નહીં. જે સુખ અને દુઃખને સમાન સમજે તે જ સાચો યોગી કહેવાય. પાંચ, મન પર વિજય મેળવવો. મન મિત્ર પણ છે અને શત્રુ પણ. જે મન પર કાબૂ રાખે તે જીવનમાં કદી હારે નહીં. છ, ક્રોધ અને લાલચનો ત્યાગ. ક્રોધ બુદ્ધિને નાશ કરે છે અને લાલચ પાપ તરફ લઈ જાય છે. જે મનુષ્ય ક્રોધ અને લાલચ છોડે તે સાચો સુખી બને છે. સાત, સાચું જ્ઞાન એટલે વિનમ્રતા. જ્ઞાનથી અહંકાર નહીં, પણ વિનમ્રતા આવે. જેમ વૃક્ષ ફળ આવે ત્યારે ઝૂકે છે, તેમ જ જ્ઞાની માણસ નમ્ર બને છે. આઠ, ભક્તિ યોગનું મહત્વ. સાચી ભક્તિ કોઈ દેખાડો નથી, પણ હૃદયથી થયેલું સમર્પણ છે. ઈશ્વર ભક્તિના ભાવથી પ્રસન્ન થાય છે. નવ, આસક્તિ દુઃખનું મૂળ છે. અતિ આસક્ત દુઃખ અને બંધન લાવે છે. જે આસક્તિ છોડે છે તે મુક્તિ તરફ આગળ વધે છે. ધર્મના માર્ગ પર ચાલવું. પરિસ્થિતિ ગમે તેવી હોય, ધર્મનો માર્ગ છોડવો નહીં. અધર્મથી મળેલી સફળતા દીર્ઘકાલે દુઃખ આપે છે. એક એક દરેક કાર્ય ઈશ્વરને અર્પણ કરો. જો દરેક કામ ઈશ્વરને સમર્પિત કરીને કરશો તો કામ પૂજા બની જશે. આ ભાવ જીવનને પવિત્ર બનાવે છે. એક બે, મૃત્યુનો ભય ન રાખવો. જે આત્માની અમરતા સમજે છે તેને મૃત્યુનો ભય રહેતો નથી. ભયમુક્ત જીવન સાચું જીવન છે. એક ત્રણ, સાચો સંન્યાસ. સંન્યાસ એટલે ઘર છોડવું નહીં, પણ અહંકાર અને આસક્તિ છોડવી. આંતરિક સંન્યાસ જ સાચો સંન્યાસ છે. એક ચાર, સંતુલિત જીવન જીવવું. અતિ ભોગ કે અતિ ત્યાગ બંને યોગ્ય નથી. સંતુલિત આહાર, સંતુલિત વિચાર અને સંતુલિત કર્મ, આ જ સાચો યોગ છે. એક પાંચ, શ્રદ્ધા મુજબ જીવન બને છે. જેમ માણસની શ્રદ્ધા હોય તેવું જ તેનું જીવન બને છે. સકારાત્મક શ્રદ્ધા જીવનને ઉન્નત બનાવે છે. સમાપન. મિત્રો, ભગવદ ગીતાના આ પંદર ઉપદેશ જો આપણે જીવનમાં ઉતારીએ તો જીવન સુખમય, શાંતિમય અને અર્થપૂર્ણ બની શકે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.